બે દિવસ પહેલા રાંધણ ગેસના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આજે સુરત આમ આદમી પાર્ટી દ્વારા રાંધણ ગેસનો ભાવ પરત ખેંચવામાં આવે તેવી માંગ કરાઈ છે. આવેદન આપવા આવેલા વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા રાંધણ ગેસના ભાવમાં એક સાથે પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે હાલ દેશમાં મંદીનો માહોલ ચાલે છે, જેના કારણે મધ્યમ અને ગરીબ વર્ગના લોકોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. ત્યારે હવે ગેસના બાટલાના ભાવમાં વધારો થવાથી મધ્યમ અને ગરીબ વર્ગના લોકો પરેશાન થઈ જશે, ત્યારે તાત્કાલિક ધોરણે આ ભાવ વધારો પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ ભાજપ સામે આક્રોશ વ્યક્ત કરતા આપ પાર્ટીએ જણાવ્યું હતું કે ભાજપે ચૂંટણી સમયે ગુજરાતના લોકોને પણ સબસિડીવાળા સસ્તા ગેસના બાટલા મળે અને વર્ષે દિવાળી, હોળી જેવા તહેવારોના સમયમાં ગેસના બાટલા ફ્રીમાં મળે તેવી જાહેરાત કરી હતી. એ જાહેરાત પ્રમાણે પણ કામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
વિરોધ પક્ષ નેતા.
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે રાંધણ ગેસના ભાવમાં જે પચાસ રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે, તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે.
આજે સુરત શહેર સંગઠન અને આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં તમામ સંગઠનના સાથીઓ સાથે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે રાંધણ ગેસની અંદર પચાસ રૂપિયાનો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે, કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિ ખૂબ આર્થિક ખરાબ છે, મોંઘવારી છે, મંદીનો સામનો અત્યારે લોકો કરી રહ્યા છે અને આવી આર્થિક તંગીની અંદર ઘણા બધા લોકો આત્મહત્યા કરી રહ્યા છે, કેમ કે એની સામે ઝઝૂમી નથી શકતા, લડી નથી શકતા.
આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, મોંઘવારીની સામે લોકો લડી રહ્યા છે અને આપણને પણ ખબર છે કે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે, એની સામે ના લડી શકવાના કારણે ઘણી બધી આત્મહત્યાના કિસ્સાઓ આપણે જોયા છે. તો આની સામે સરકારે સહકાર આપવાના બદલે, સહયોગ આપવાના બદલે આવી રીતના ભાવ વધારો કરીને લોકોની મજાક બનાવી રહ્યા છે.
આવી કપરી પરિસ્થિતિની અંદર જ્યારે ગેસના બાટલાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે, ખરેખર ખૂબ દુઃખની વાત છે.
જે સમયે ભાજપની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ વચનો આપતા હતા, વાયદાઓ આપતા હતા કે અમારી સરકાર બનશે તો અમે ભાવ ઘટાડો કરીશું.
જ્યારે ભાજપની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ, ભાજપનો મહિલા મોરચો ગેસના સિલિન્ડર લઈને રોડ પર ઉતરી જતા હતા કે જ્યારે પાંચ રૂપિયાનો વધારો થાય, દસ રૂપિયાનો વધારો થાય.
આજે ડબલ કરતાં પણ વધારે ગેસના બાટલાનો ભાવ થઈ ગયો છે, તો આ ભાજપના નેતાઓ કેમ ચૂપ છે? કેમ મહિલા મોરચો ચૂપ છે?
ખરેખર ખૂબ સારી વાત છે કે જ્યારે ગેસના બાટલા, રાંધણ ગેસની અંદર ભાવ વધારો થાય, લોકોએ બોલવું જોઈએ, પરંતુ જ્યારે આજે સાડી આઠસો રૂપિયા ભાવ થઈ ગયો છે તો ભાજપના નેતાઓ, ભાજપનો મહિલા મોરચો બધા જ ચૂપ છે.
આજે અમે માંગ કરીએ છીએ કે તમે બોલી ન શકો તો કાંઈ નહીં, પરંતુ અત્યારે સરકાર તમારી છે તો ભાવનો ઘટાડો તો કરો, લોકોને થોડીક તો મદદે આવો. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણી ઢંઢેરામાં તમે પાંચસો રૂપિયાના સિલિન્ડર આપવાની વાત કરો છો, મફતમાં તહેવાર તહેવારે મફતમાં આપવાની વાત કરો છો, પરંતુ જેવી ચૂંટણી જાય એટલે તરત જ તમે તમારો રંગ અને તમે તમારી લાયકાત બતાવી દેતા હોય છે, અસલિયત બતાવી દેતા હોય છે.
કેમ ચૂપ છે? કેમ અત્યારે લોકોની પીડા નથી દેખાતી? અને જે સમયે સાડી ત્રણસો રૂપિયા હતા ત્યારે આપણા જ આ વડાપ્રધાન અને નરેન્દ્ર સાહેબ મોદી એવું કહેતા હતા કે ભાઈ, મારી બેનની આંખોમાંથી અમે આંસુ નહીં આવવા દઈએ અમારી સરકાર બનશે તો. આજે સાડી આઠસો રૂપિયા થઈ ગયા છે.
તો અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે આ જે ભાવ વધારો થયો છે એ પાછો
બેન બનાવી બધા જ રોવે છે, બેન બનાવી છોકરા બધા જ રોવે છે, તો કેમ એની પીડા નથી દેખાતી?